ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ રહેવાનું. ફરીથી મારા એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપણે અહીં આંટો મારવા આવી ગયા. આ બાજુ આપણા ઘઉં છે. આ ઘઉં પાવાના હે આપણે આજ. કાલે મરચાં વીણવાના હે આપણે. હાલો જઈ ઘરે, હમણાં લાઈટ આવી જાય આપણે. આ બાજુ મરચાં, આ મરચાં ઉતારવાના હે આપણે હવે. અટાણમાં થોડી થોડી ઠંડી છે મિત્રો. નવ વાગ્યાનો ચા બને સુલે, ચા પીને પાણી વાળવા જવાનું છે.
સુલે ને સુલે પણ સા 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 એકલી સા સા.
ચા તો પીવો પડે ને. નાખી દે દૂધ.
ઉકળવા તો જો ને મસ્ત થાય.
તો હવે નાખ દે.
બળી નહીં ને.
આમ ઉભરાણ આવવા મળી. હવે જાય છે કોથળીનું દૂધ. ચા પીને પછી જાવ પાણી વાળવા. હું આપણે જો મોટર હાલતી કરવા આવ્યા અહીંયા. હવે આ છે કવો આપણી પાછળ, જુઓ કવાની પાળ ઉપર હું બેઠો અહીંયા. અહીંયા જો જીરાની ગાંહડિયું પડ્યું છે. એક બે દીમાં જીરું કાઢી નાખશે આવડા ભાઈ. આપણા ખેતરના હેઠે જ છે આ. અહીંયા જો પોપિયું પાકી ગયું, એવું થઈ ગયું છે. એટલા બધા પોપિયા છે જુઓ. એમાં હે ને એક પાકી ગયું છે. પાણી ચડાવી દીધું આપણે. તો હવે જાય નાકે આપણે આગળ આગળ પાણી હાલ્યું જાય. પાણી પેલા નાકે જઈને આપણે બેસી જાય. અમે બે આવવાનું હોય નાકું વાળી. આ ઝાડવાને શું કહેવાય? કાંટાવાળું ઝાડવું છે ભાઈ. આને પકડાતા તો પકડાઈ ગયું હોય ને તો એ કાંટા વાગી જાય ખાલી પકડવામાં. હવે નાકે પૂગવાના થઈ ગયા આપણે. આ નાકે આપણે બેહવાનું છે હવે અહીંયા. પાવડો મેં કયો, હવે બેસ્યું અહીંયા આપણે. આ બાજુ જીરું જવું આ ભાઈનું પાકી ગયું. હવે બપોર લગન પાણી વાળવાનું. બપોરે જાવ ખાવા આપણે ઘરે. પર પછી પાણી જો આપણે ચડાવ્યું છે હવે. રીંગણી જો કેવી કોળી, પાણી પીવે ને બહુ એટલે.